જય બાપા સીતારામ મિત્રો, આજે આપણે જાણીશું બાપા સીતારામની સેવા, ભક્તિ અને બજરંગદાસ બાપાનો ઇતિહાસ. બજરંગદાસ બાપા તરીકે તેઓ કેવી રીતે ખ્યાતિ પામ્યા છે તેની પહેલાં આપ મારા દેવગાણા ગામના બાપા સીતારામની મઢીના દર્શન કરો. ત્યારબાદ આજે પહેલી તારીખને બગદાણા સેવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે સૌપ્રથમ બાપા સીતારામના દર્શન કરી લઈએ, ત્યારબાદ સેવામાં જઈએ બગદાણા. તો સાથોસાથ આપ દર્શન કરો અને આપને બાપા સીતારામની એક સરસ મજાનો ટૂંકો એવો પરિચય આપી દઉં. બાપાનો ઇતિહાસ કદાચ આમાંથી ઘણા જાણતા પણ હોય, જો કદાચ જાણતા હોવ તો ભલે, નહીતર આપ આ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આપણે જાણીએ બજરંગદાસ બાપાનો ઇતિહાસ. બજરંગદાસ બાપાનો ઇતિહાસ ખૂબ જ પ્રેરણાદાયી રહ્યો છે, જેમાં બજરંગદાસ બાપાનો જન્મ અંદાજે ઓગણીસો છમાં ભાવનગર જિલ્લાના અધેવાડાના વિસ્તારમાં થયો હતો. એમના પિતાનું નામ હરિદાસજી અને માતાનું નામ શિવકુંવરબા હતું. બાળપણથી તેઓ સાધુ ભક્તિમાં અને શાંત અને વિનમ્ર અને ઈશ્વર ભક્તિ તરફ આકર્ષાયેલા. તેઓ સંતોની સેવા અને સંન્યાસના જીવન માટે પ્રત્યેક ઝુકાવ દેખાયો હતો. યુવાનીમાં બાપા સીતારામે સંન્યાસ ગ્રહણ કર્યો અને ત્યારબાદ સાધના અને ધ્યાન અને ભક્તિનો માર્ગ અપનાવ્યો. તેમનો મુખ્ય સંદેશ હતો સેવા પરમ ધર્મ. બાપા સીતારામ મહેનત કરતા ભક્તોને સેવા અને શાંતિથી માનવતાનો માર્ગ બતાવતા હતા. તેઓ ઘણા એવા મહાન સાધુ કહી શકાય. તો તમે જોઈ શકો છો કે હવે અમે શેત્રુંજી ડેમ પાસે, શેત્રુંજી નદી કાંઠે પહોંચી ગયા છીએ. તો હાલ તો અત્યારે પાણી ઓછું થઈ ગયું, નહીંતર ખૂબ પાણી રસ્તા ઉપરથી પણ જતું હોય. તો ચાલો આપણે બગદાણા જઈએ, બાપા સીતારામની સેવા કરીએ. ત્યારબાદ હજી એક આપને બાપા સીતારામનો એક પ્રેરક પ્રસંગ સંભળાવતા આપણને પણ ખૂબ આનંદની લાગણી થશે. બાપા સીતારામે મહુવા તાલુકામાં પોતાનો આશ્રમ, મહુવા તાલુકાના બગદાણા ગામમાં પોતાનો આશ્રમ સ્થાપ્યો હતો. અહીં તેમણે ગરીબોને પણ ઘણી બધી મદદ કરી. ત્યારબાદ તેઓ દેશને જ્યારે જરૂર પડી, ઓગણીસો બાસઠ અને ઓગણીસો પાસઠના યુદ્ધ દરમિયાન દેશ માટે આશ્રમની મિલકતને ચડે ચોક બાપા સીતારામે વેચી દીધી.
અને દેશની સેવા, દેશ સેવા માટે તેઓએ પોતાના નાણાં, મિલકત, પોતાનો આશ્રમની હરાજી કરી અને તે નાણાં એકઠા કરીને આર્મીના જવાનોને આપ્યા, આપણા દેશના જવાનો માટે આપ્યા હતા. એવા આપણા બજરંગદાસ બાપાના પ્રેરણાદાયી પરચા. આવા સંતોને તો લાખ લાખ વંદન કરીએ એટલા પણ ઓછા પડે. બજરંગદાસ બાપાએ દેશ પ્રેમ પણ એટલો હતો. એને જ ખરેખર સાચા સાધુ કહેવાય કે જે પોતાના આશ્રમની સાથે સાથે, પોતાની ભક્તિની સાથે સાથે દેશ માટે પણ તત્પર રહે એ ખરા સાધુ. આપણા બજરંગદાસ બાપાની એટલા માટે જ ગામો ગામ મઢી છે. આપને આ પ્રસંગ તો ખૂબ સારી રીતે જો સાંભળવો હોય તો એકવાર માયાભાઈ આહિરને મોઢે સાંભળો તો મજા આવે. ત્યારબાદ આપને બજરંગદાસ બાપાનો બીજો એક કિસ્સો સંભળાવું તો બગદાણા આશ્રમમાં રોજ હજારો માણસો એક સાથે હરિહરનો આંકલે જમે છે. તેઓ એક સાથે પોતાના જે બગદાણા આશ્રમમાં એક સાથે હજારો માણસો જમવાનું જમે છે અને ત્રણેય ટક ચાલુ રહે છે. કોઈ દિવસ ત્યાં અન્નની કે પ્રસાદીની તાણ નથી પડી અને જે કોઈ આવે તે કોઈ દિવસ ભૂખ્યા પેટ નથી ગયા બજરંગદાસ બાપાના મંદિરેથી. તો હવે આપણે બગદાણા પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે આ બગદાણા ના મંદિરની દિવાલ દેખાઈ રહી છે. તો આપને આ વીડિયો કેવો લાગે આપ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અહીં આમાં જો કંઈ ભૂલચૂકથી કંઈ શબ્દમાં ફેરફાર થતો હોય તો તે પણ જણાવજો. આવતી વખતે વીડિયો સુધારીને બનાવીશ. તો તમે જોઈ શકો છો કે અહીં બહારથી યાત્રીઓ ઠેઠ પગપાળા પણ ડીજે લઈને ચાલીને આવ્યા હશે, તો પણ આટલો ઉત્સાહ, ઉમંગ, હરખ ન માય. કહેવાય ને કે જે બજરંગદાસ બાપાને પામી ગયા એ અતિ સુખી. તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે મંદિરની અંદર તમે જોઈ શકો છો કે રોજનું આટલું માણસો, આનાથી વધારે માણસો હોય. તો ચાલો બજરંગદાસ બાપાના દર્શન કરીએ. આ મુખ્ય મંદિર કહેવાય છે. આ મંદિરના દર્શન થઈ જાય એટલે ધન્ય. અહીં માણસો દૂર દૂરથી ગાડીઓ લઈને આવે અને ગાડીઓ પોતાની અહીંથી પૂજા આરતીમાં પણ રાખે છે. તો ચાલો બજરંગદાસ બાપાના દર્શન કરી લઈએ. ત્યારબાદ આપણે ભોજનશાળા તરફ જઈશું. જય બજરંગદાસ બાપા.
તો તમે જોઈ શકો છો કે અત્યારે બધી બહેનો સાફ સફાઈ કરી રહ્યા છે. અત્યારે શરૂ થશે બાર અગિયાર વાગે, સાડા અગિયાર બાર વાગે. તો તમે જોઈ શકો છો કે અહીં ટેબલની વ્યવસ્થા ખૂબ સરસ અને સરળ રીતે ગોઠવવામાં આવી છે. હવે બધા મંડળ પોતપોતાના શાકભાજી રસોડામાંથી લાવશે. તમે જોઈ શકો છો, અહીં સેવા કરવા આવો એ પણ એક મોટો લાહવો છે. કોઈ પણ અહીં બધા માણસો પણ કેટલા સેવા કરતા હોય, પણ તે કોઈ દિવસ એમ નથી કહેતા થાક લાગ્યો. આપને આવતા વિડીયોમાં એક બુઝુર્ગ માણસનો જરૂરથી પરિચય કરાવીશ. તો ચાલો, હવે આપણે આ વિડીયોને એન્ડ તરફ લઈ જતા એટલું જ કહીશ કે આપને જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાપા સીતારામ બધાયના દુઃખોને દૂર કરે અને એકવાર જરૂરથી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા જજો. જય હિન્દ, જય ભારત, જય બજરંગદાસ બાપા, આપ સર્વનું ભલું કરે.
અને હા, એક વાત જરૂરથી દોસ્તો કે આ વીડિયો મેં પહેલી વખત આવી રીતે બનાવ્યો છે. આપને જો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આમાં જો કોઈ મારી કંઈ ભૂલચૂક રહેતી હોય તો મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને કંઈ શબ્દમાં ફેરફાર થયો હોય તો મને તે બદલ ક્ષમા કરજો. આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત, બજરંગદાસ બાપાની જય. આપને હવે પછી કયા વીડિયો ઉપર ટોપિક જોઈએ છે એ પણ જરૂરથી કોમેન્ટમાં જણાવતા જજો, જેથી કરીને મને ખબર પડે. અને બાકી તો આપના માટે એક મારા દાદા છે જે પોતાના મુખેથી બજરંગદાસ બાપાના પરચા કહે છે.